ડીસા તાલુકાના વિરુણા ગામે વરસાદે તબાહી મચાવી. તે ઉપરાંત બનાસકાંઠા જિલ્લામાં 2 દિવસ પહેલા પડેલા ભારે વરસાદના પગલે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેમાં કરોડો રૂપિયાનું નુકસાન બનાસવાસીઓને થયેલું છે.
બનાસકાંઠા જિલ્લામાં 2 દિવસ પહેલા પડેલા ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેમાં કરોડો રૂપિયાનું નુકસાન બનાસકાંઠા વાસીઓને થયેલું છે. જેમાં ડીસા તાલુકાના વિરુણા ગામમાં ભારે વરસાદના કારણે મોટું નુકસાન થયું છે. કેટલાક ગરીબ લોકોના કાચા તથા પાકા મકાનો ધરાશયી થયા છે. આ ગરીબ માણસો અત્યારે રહેવા માટે કોઈ સહારો ના હોય છાપરા બાંધીને રહી રહ્યા છે. સરકારશ્રી દ્વારા હજુ સુધી આ ગામની કોઈ પણ અધિકારીઓ મુલાકાત લીધેલ નથી. વળી વિરુણા ગામની પ્રાથમિક શાળાને ભારે વરસાદના કારણે પાણીનું વહેણ શાળામાં ઘૂસી જતા શાળાની દિવાલો તેમજ શાળાની કેટલીક ઓરડીઓ જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. શાળાના શિક્ષકો દ્વારા અત્યારે રજા જાહેર કરી દેવાઈ છે, કારણ કે બાળકોને શાળામાં ઓરડાઓમાં બેસાડી શકાય તેવી હાલત ના હોય અત્યારે બાળકોને શાળામાંથી રજાઓ આપી દેવામાં આવી છે. આ અંગે ગામ લોકોએ જણાવ્યું હતું કે આ શાળાની જગ્યા અન્ય કોઈ બીજી જગ્યા પર બનાવવામાં આવે તો બાળકોનું ભવિષ્ય સુધરી શકે છે, કારણ કે હર ચોમાસે ભારે વરસાદના કારણે આ શાળામાં ભારે નુકસાન થવા પામ્યું છે. હર ચોમાસે વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે. તો સરકારશ્રીને અપીલ છે કે વિરુણા ગામની આ પ્રાથમિક શાળા અન્યથી કોઈ જગ્યા પર બનાવવામાં આવે તો વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળી શકે. તો વળી બીજી બાજુ ભારે વરસાદના કારણે વિરુણા ગામમાં કેટલાય વીજ થાંભલાઓ પડી જતા આ ગામમાં અંધારપટ છવાયો છે. કેટલાક મોબાઈલના ટાવર પણ વીજળીના હોવાના કારણે બંધ પડેલ છે, જેથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. હવે વરસાદે વિરામ લેતા ગામના જાગૃત સરપંચ ભાવનાબેન રમેશભાઈ દેસાઈ દ્વારા અધિકારીઓનું ધ્યાન દોરવામાં આવ્યું છે. સરપંચ પોતે અધિકારીઓને રૂબરૂ મૌખિકમાં ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તો સરકારશ્રી દ્વારા વિરુણા ગામના લોકોને પડી રહેલ સમસ્યાઓનું તાત્કાલિક ધોરણે નિકાલ લાવવામાં આવે તેમજ જે લોકોના ઘરો પડી ગયા છે તે લોકોને રાહત આપવામાં આવે તેવી ગ્રામજનો તેમજ સરપંચશ્રીની લાગણી સાથે માંગણી છે.
સાહેબ, મારું મકાન પડી ગયું છે. વરસાદ ખૂબ સારો પડ્યો હતો, તે સરકાર મને વિનંતી કરે. હું સિધવાબેન છું. મારે કોઈ ઈલાજ નથી, કોઈ વધાર નથી.
ક્યારે મકાન પડી ગયું?
મકાન પડ્યા ને આજ 2 દાડા છે.
હાલ તમે ક્યાં રહો છો?
હાલ અમે બહાર પત્ર નોસીને રહે.
સરકાર દ્વારા કોઈ આવ્યું ખરી? કોઈ
કોઈ આવ્યું નથી. સરકાર નોમે કોઈ આવ્યું નથી સાહેબ.
ભારે વરસાદથી અનેક લોકો અનેક વિસ્તારોમાં મોટું નુકસાન થયું છે. અમે આજે S9ની ટીમ દ્વારા આજે અમે આવ્યા છીએ વિરોણા ગામની મુલાકાતે. વિરોણા ગામની મુલાકાતે ત્યારે ગામમાંથી પસાર થતું એક જે વહેણ, ત્યાં વહેણમાં બાજુમાં આવેલી પ્રાથમિક શાળા હતી, જે પ્રાથમિક શાળામાં ભારે નુકસાન થયેલું છે. આપ મારી સાથે જોઈ રહ્યા છો કે આ શાળામાં જે દિવાલ અને શાળા સંપૂર્ણપણે ધોવાઈ ગઈ છે અને ભારે જર્જરિત હાલત ધરાશાયી થઈ ગઈ છે. આ બાબતે ગુજરાત સરકાર દ્વારા જ્યારે એ બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે, શાળા સંચાલક દ્વારા રજા જાહેર કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા તાત્કાલિક આ શાળાનો જે બાળકોની વ્યવસ્થા કરીને બાળકોનું બગડતા ભવિષ્યનું નિરાકરણ લાવે તે જરૂરી છે. આ બાબતે કુચાવાડા સીઆરસીના કોઓર્ડિનેટર અહીં મુલાકાતે આવ્યા હતા, એમની સાથે વધુ વાત કરીએ. સાહેબ, આપનું નામ શું?
મારું નામ દેસાઈ બીજલભાઈ જામાભાઈ છે. હું કુચાવાડા સીઆરસી તરીકે નોકરી કરું છું. હું આજે શાળા મુલાકાત, જે અમને ઉપરથી આદેશ હતો એના પ્રમાણે અમે શાળાની મુલાકાતે અહીં વિરુણા પ્રાથમિક શાળામાં મુલાકાતે આવેલો છું. તો આપ જોઈ શકો છો કે આ શાળામાં આપ બિલકુલ ભંગાણ થયેલું છે. રૂમોની અંદર પાણી ભરાઈ ગયા છે, આજુબાજુ પાણી પડેલા છે, હજી વહેણ ચાલુ છે. એટલે બાળકોના ભવિષ્યના સામે ખતરો જોતા અમે શાળાના બાળકોને અહીં શાળામાં બોલાવેલ નથી. શિક્ષક સ્ટાફગણ અહીં હાજર છે, પણ એ લોકો સફાઈમાં વ્યવસ્થામાં પડેલા છે. પણ અત્યારે આપ જોઈ શકો છો કે સરકાર દ્વારા કોઈક યોગ્ય પગલાં લેવામાં આવે અને આ શાળાને કંઈક બાળકોના ભવિષ્યને જોતા એના દ્વારા કંઈક પગલાં કરી અને શાળાના બાળકોને સ્થળાંતરિત કરી અને એમની વ્યવસ્થા કરવામાં આવે તો એમનું ભણતર બગડે નહીં. આપ જોઈ શકો છો, શાળા 2015માં પણ આ હાલત થઈ ગઈ હતી અને અત્યારે 2017ના પૂરમાં પણ આ હાલત થઈ ગયેલી છે. તો આ શાળાને સરકાર દ્વારા કોઈ પગલાં લઈ અને ઊંચાણવાળા ભાગમાં રાખવામાં આવે તો બાળકોના ભવિષ્ય સામે ખતરો ઊભો થાય નહીં.
ત્યારે જોવાનું રહ્યું કે આ શાળાના સંચાલકો અને શિક્ષકો ક્યારે શાળા અને સરકારી તંત્ર ક્યારે ક્યાં સુધી આ શાળાનું સમારકામ હાથ ધરવામાં આવે છે. કેમેરામેન હરેશ ઠક્કર સાથે પ્રકાશ ગોસ્વામી, S9 news, Deesa.